હાલમાં અહીંની ભેંસે એક કે નથી, બધી હરિયાણાની ભેંસો મારી જોડે.
કેટલી ભેંસો છે અત્યારે હાલમાં?
હાલમાં નાના મોટા થઈને મારી પાસે 60 પશુ છે. 15 પશુ હાલમાં મારી જોડે દૂધવાળા.
દૂધવાળા, બાકી બધા ગાભણ.
હા, બાકી બધા ગાભણ.
એ 15 પશુ
શિયાળામાં હું ભરાવું દૂધ 110થી 15 લીટર ટાઈમનો.
ક્યાંથી લાવ્યા હતા પશુ? બધા શું શું કિંમતમાં લાવેલા હતા?
પશુ બધા કિંમત ઓછામાં ઓછી 1.25 લાખથી કરી અને ઉપરમાં ઠેઠ 2-2.5 લાખ રૂપિયા સુધીની.
હા, બરાબર.
ગઈ સાલનો હોય મારો 30 લાખનો,
હમ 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 એ સામે 30 લાખ.
30 લાખનો.
કેટલી ભેંસોમાંથી
ભેંસો મારી જોડે હતી 24, ભાવ વધારો આવે 60 લાખ રૂપિયા.
ચારો બીજું બધું વેચાતું, બધું જ વેચાતું, પરવડે.
એ બધું વેચાતું લાવવાનું, બધું વેચાતું લાવવાનું, કમ્પ્લીટ વેચાતું લાવતો કમ્પ્લીટ 50% બચે છે હાલમાં મારી જોડે.
હમ હમ નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. મિત્રો, આજે તારીખ 29/5/2025ના રોજ આપણી મુલાકાત છે વાવ થરાદ જિલ્લાના થરાદ તાલુકાના અજાવાડા ગામ, આજાવાડા ગામ રમેશભાઈ ચૌધરી.
હા, જાઓ. હા,
રમેશભાઈ નામ, રમેશભાઈ ચૌધરી.
રમેશભાઈ
બહુ મસ્ત ડેરી ફાર્મ છે, ભેંસો ઉપર એમને ફાર્મ બનાવેલું છે. આપણે એમને પાસેથી એ સમજવાનું છે કે ભેંસો ક્યાંથી લાવ્યા છે, કેવી રીતે મેન્ટેન કરે છે, કેટલું દૂધ થાય છે, કેટલા વર્ષથી પશુપાલન કરે છે, પહેલાં શું કરતા હતા, એ બધું જ એમને પૂછીશું ને શું ઘાસચારો એ બધું શું કઈ રીતે મેન્ટેન રાખે છે અને કેટલો નફો એ વર્ષે લે છે, જેથી કરીને આપણે આપણા પશુપાલનની અંદર આપણે શું શું શીખી શકીએ, શું અવેરનેસ લાવી શકીએ એ આપણે જાણવાનું છે. તો રમેશભાઈ, સ્વાગત છે અમારી એકતા ડેરી ફાર્મિંગમાં તમારું.
સ્વાગત, નમસ્કાર.
કેટલા સમયથી મતલબ આ પશુઓ ઉપર તમે ફાર્મ ચાલુ છે તમારું?
આ પશુ ઉપર આપણે એમ તો પહેલાં બાપ દાદા વખતનો ધંધો તો હે જ આ, બરાબર.
ચાલુ, હા હા,
પણ મેં જ્યારે હાથ ઉપર લીધું એને 2 થી 3 વર્ષ થઈ ગયા.
3 વર્ષ પહેલાં.
હા,
એની પહેલાં ગાયો હતી એચએફ કે ભેંસો હતી કે કોઈ દિવસ નહીં?
ના, ગાયો તો મેં ખરીદી આપ નથી અને ખરીદવી નથી.
એનું કારણ?
ગાયોમાં મેન્ટેનન્સ ખર્ચો વધારે, બરાબર.
રાઈટ.
આ બધી આપણે અમુક ડેરી ફાર્મમાં જોઈએ એટલે ખ્યાલ આવે, એટલે એના હિસાબે વિચાર જ નથી.
હમ હમ હમ
જે મેં છેકથી હરિયાણામાંથી મુર્રા ભેંસો પસંદ કરી.
મુરા ભેંસો લાવી. હમ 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 બરાબર. જે મુરા ભેંસો તમે મતલબ લાવી એની પહેલાં અહીંની કોઈ લોકલ ભેંસો હતી ખરી?
હા, મુર્રા ભેંસો અહીંની લોકલની પહેલાં જે મારી જોડે ભેંસો હતી ઘરની, એ બધી મેં વેચી મારી.
અચ્છા,
હાલમાં અહીંની ભેંસે એક કે નથી, બધી હરિયાણાની ભેંસો મારી જોડે.
કેટલી ભેંસો છે અત્યારે હાલમાં?
હાલમાં નાના મોટા થઈને મારી પાસે 60 પશુ છે.
60 પશુ. દો આપતા પશુ કેટલા છે?
60 જો આપતા પશુ હાલમાં ગરમીના હિસાબે ઘણા બધા ગાભણ છે, બરાબર.
હા, દરેકે દરેક ગાભણ.
હવેથી હા ગાભણ છે, હવે વિયાવાની તૈયારીમાં છે.
હા હા હા,
અને હાલમાં 15 પશુ હાલમાં મારી જોડે દૂધવાળા.
દૂધવાળા, બાકી બધા ગાભણ.
હા, બાકી બધા ગાભણ.
એ 15 પશુ જે છે એ ગાભણ છે ખરા?
હા, ગણો ને 5 દિવસ પછી વિયાવાનું રનિંગ ચાલુ થઈ જશે. મહિને 15 દિવસે, 2 મહિને બધું રનિંગ ચાલુ થઈ જાય.
બધું ધીમે ધીમે 2 2 4 4 2 4 4 આવી જશે.
હા હા,
મતલબ એમણે આખો જે ઉનાળાનો ડ્રાય પીરિયડ છે એ ડ્રાય પીરિયડને હવે ધીમે ધીમે ચાલુ થાય. પીક લેવલની અંદર કેટલું દૂધ ભરાવો તમે મતલબ રોજનું?
રોજનું આ ગણો ને શિયાળામાં હું ભરાવું દૂધ 110થી 15 લીટર ટાઈમનો, અને હાલમાં તો દૂધ ભરાવું, હાલમાં ગરમીના હિસાબે દૂધ ભરાવું હું 70 લીટર, એક ટાઈમનું 70 લીટર.
હા, દિવસનું 60-70. મતલબ હાલની તારીખમાં તમારો મતલબ લોમાં લો દૂધનું એવરેજ છે એ અત્યારે થાય.
હા.
આની અંદર 60-70 પશુઓનો ખર્ચો 60 લીટરની અંદર નીકળી જાય કરી એમ? અત્યારે હાલમાં નીકળી જાય કરી એમ?
હા, કમ્પ્લીટ.
આરામથી નીકળી જાય.
હા,
બરાબર. ક્યાંથી લાવ્યા હતા પશુ બધા? શું શું કિંમતમાં લાવેલા હતા?
પશુ બધા કિંમત ઓછામાં ઓછી 1.25 લાખથી કરી અને ઉપરમાં ઠેઠ 2-2.5 લાખ રૂપિયા સુધીની.
હા, બરાબર. 1.25 લાખ વાળીમાં 2.5 લાખ વાળીમાં ડિફરન્સ શું?
ડિફરન્ટ દૂધમાં અને પશુમાં બધી જે 2.5 લાખ વાળી હતી તો હાલમાં મારી જોડે ભેંસ નથી, કેમ કે વચ્ચે ખરવા મુવાસાની બીમારીમાં બે ભેંસો મરી ગઈ, એક 45 હતી ને એક 55.
હા, મુરામાં નસલ, મતલબ અમુક આ બધું આ મુરા નસલ છે એ પણ થોડીક એક બ્રીડવાળી, એમાં પણ થોડુંક ઠંડકનો ગરમીનો સહેજ અભાવ થાય, થોડીક આંખોની પ્રોબ્લેમ રહી છે.
હા હા,
અહીંયા પણ કુલર મૂક્યું છે કે ઠંડી આવી શકે. તમે એવું કોઈ દિવસ સરવાળા માર્યા કે એક પશુ કેટલું દૂધ આપી શકે વર્ષનું? એવું કોઈ દિવસ માર્યો?
એવું કોઈ મેં ગણિત નથી મારી, બરોબર. હા,
એવું અંદાજ મારે મારી પાસે 30 ભેંસો છે તો વર્ષનું મારે 30 લાખનું દૂધ થાય છે, 40 લાખનું થાય, 50 લાખ, એવું તમે કોઈ દિવસ એની અંદર?
એવું હાલમાં એવું હોય કે મારે જોડે આ બધી ભેંસો છે, એમાં શિયાળામાં હું ગણો ને દૂધ ગઈ સાલનું હોય મારું 30 લાખનું,
એ સામે 30 લાખ.
30 લાખનું.
કેટલી ભેંસોમાંથી ટોટલ?
ભેંસો મારી જોડે હતી 24.
24માં 30 લાખ. ભાવ વધારો કેટલો આવ્યો?
ભાવ વધારો હોય 7 લાખ રૂપિયા, 7 લાખ.
7 લાખ. બરાબર. સોને થતું હશે ને. જમીન કેટલી તમારે?
જમીન એ મારી જોડે 3 વીઘા.
3 વીઘા જ એવું? એને તો ચાકા ચારો બીજું બધું વેચાતું, બધું જ વેચાતું, પરવડે?
એ બધું વેચાતું લાવવાનું, બધું વેચાતું કમ્પ્લીટ 50%.
ઘણી વખત એમ લોકો કહેતા કે અમને પોસાતું નથી એમ.
એમાં એવું હોય કે બધું હું જાતે કરું, કોઈ હા, કોઈ આપણે મજૂરી બીજા કોઈ રાખેલા નથી.
અચ્છા, લેબર પે નહીં કરાય દેવ દોવામાં.
દવામાં હું બરોબર મારા ઘરથી અને મારા ભાભી અને મારા મોટા ભાઈને કોઈ દોતો આવડતી નથી, એટલે બીજું બધું હેલ્પ કરે.
બરાબર. હા, અમૂલ જે સર 3 જણા દોઈ નાખો.
હા, ચારમાં બીજે બધી વાતે. હા, ત્રણ જ
કેટલો સમય થાય તમને દોતો? આ 24-25 ભેંસો.
દો તો 2 કલાક હાલમાં તો, હાલમાં 2 કલાક થાય અને શિયાળામાં 3, 3.5 કલાક થઈ જાય.
હા, કેટલા વાગે ઉઠો સવારના વહેલા?
શિયાળામાં 3 વાગે.
3 વાગે. ઠંડી પડતી હોય, ઘણી વખત લોકો દરેકને સપના મોટા હોય કે ભાઈ ચલો આપણે તબેલો કરવો છે, પહેલાં પહેલાં નવું નવું કામ કરવું ને પૂરું જોશમાં ઉપાડો કરે એમ, અને પછી સવારમાં 4 વાગે ઉઠવામાં 2-4 દિવસ 10 દિવસ ઉઠે અને પછી એમ થાય કે આ હવે આ મારા કાઠું.
જો શોખ પડે, સહી વાત કરે ક્યારે નહીં.
એવું તમને કોઈ દિવસ વિચાર આવેલો ખરી? હે,
હાલમાં ઉનાળામાં હમ 5 વાગે ઉઠાવું ને હાલમાં 4:30 અમે.
એવું?
હા, હાલમાં 4:30 ઉઠાવ તોય શિયાળામાં 3 વાગે ઉઠવું સારો.
હા, એવું.
શિયાળામાં હમ મજા આવે કામ કરવાની.
કેટલા સવારમાં કેટલા વાગે કોમ પતી જાય બધું?
હાલમાં સવારમાં 10 વાગે કામ કમ્પ્લીટ ફિનિશ.
10 વાગે પૂરું.
બધું. હા,
લોકો એવું કહેતા કે ભાઈ લગ્ન ગાળામાં નથી જઈ શકતા, આમ નથી કરી શકતા, વાત સાચી ખોટી?
લગ્નગાળામાં જો હાલમાં મારે બે બહેનો અને બે મોમેરા હતા, બરાબર?
હમ હમ
કમ્પ્લીટ કોમ કરીને જવાનું ને આવીને પાછું કામ કરવાનું.
હમ વટબંધ.
વટ બંધ છે. 5 દિવસ એક બેનને ત્યાં 5 દિવસે હાજરી આપીને એક બેનને ત્યાં 6 દિવસે હાજરી આપી, કામ કરીને જવાનું, કોઈ માણસ ઉપર નહીં રાખેલો.
હા હા. મિત્રો જોઈ લો, આજે પશુપાલક ખુદ બોલે છે, અમે નથી કહેતા. એવરેજ વર્ષે તમે બધું ખર્ચો કાઢતા તમે, કારણ કે બધું વેચાતું લાવો તો કેટલો નફો થાય એમ?
વેચાતો બધું હું હાલમાં વેચાતું લાવું, બરોબર? સાર વેચાતી લાવું, એમાં લીલું ઘાસે એટલે આપણે ઘરનું હોય, બરોબર?
હા
અને બીજું કોઈ બાજરી બીજી પાવ એટલે એનો ચારો નીકળે.
હા હા હા.
વેચાતું લાવતો કમ્પ્લીટ 50% બચે છે હાલમાં મારી ભેંસોની અંદર.
હમ હમ ભેંસોની અંદર લોકો એવું કહે પશુ કી જાય છે, લોંગ ટાઈમ દોવા નથી હાલતી, એવું છે.
આ હરિયાણાની મુર્રા ભેંસ રાખવાનું કારણ જ એ છે, હાલમાં આ ભેંસો 7-8 મહિનાની ગાભણ છે, બરોબર?
હા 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 હા. હમ
અને દોવાનું ચાલુ છે.
નસલ ઉપર કામ કરીએ તો મિત્રો બસ આપણને આવી રીતે લોંગ ટાઈમ દોવા આપે છે. મિનરલ મિક્સચર કે એવું કંઈ આપો છો?
હા, મિનરલ મિક્સચર હાલનું બેસ્ટ મિનનું
તો ચાલો, બરાબર. તો મિત્રો આ રમેશભાઈ હતા, એમણે વાત કરી કે હું શું કરું છું, હું આવી રીતે કરું છું, તમે તમારી રીતે કઈ રીતે આમાં શીખી અને તમે શું કરી શકો છો એ આપણે જોવાનું છે. આ ફાર્મની અંદર એમણે બધા ભેંસો લાવી છે, મોટો શેડ બનાવેલો છે, બહુ લોંગ, તમે જોતા હશો લગભગ 100 ફૂટ જેવું છે, 100-150 ફૂટ, 110 ફૂટ લોંગ.
110 ફૂટ,
અને આ બાજુ કેટલું શેડ છે આમ?
20 ફૂટ, 20.
20 30 20 બાય 110 ફૂટનો શેડ છે.
હા,
કેટલો ખર્ચો થયો બનાવવાનો ટોટલ?
આનું 7 લાખ રૂપિયા.
7 લાખ રૂપિયા બનાવવાનો ખર્ચો થયો.
બધું પૂરેપૂરું તળિયા રે.
અને તળિયું બળિયું બધું થઈ, મતલબ કિચન નીચે આ ભાઈ ટાઈસો આવે.
તળિયામાં પથ્થર નોખેલા છે. હા હા, જે જોધપુરી પથ્થર આવે.
હા, નીચે મેટ પાથરેલ છે અને મેટ પાથરી બહુ સારું કર્યું, નહીંતર ઘણી વખત તકલીફ થતી હોય.
હા,
તો આવી રીતે મિત્રો રમેશભાઈનું જે આખું એસ્ટાબ્લિશ ફાર્મ કરેલ છે એ છે. અને ખોણની અંદર બે ટાઈમ નિયર કરો,
બે ટાઈમની યાર, સવારમાં ને હોજે.
ખોણમાં શું વાપરો?
ખોણમાં આપણે જે બનાસ ડેરીનું સાગરદોણ એ અને બીજી મકાઈ પાપડી બનાસ ડેરીની.
એ મકાઈ આપણે બનાવીએ. તો બસ મિત્રો આ રમેશભાઈને મતલબ વાત કરી કે આવી રીતે ફાર્મ ચલાવે છે અને વાયબલ, મતલબ આમ કમ્પ્લીટ. કોઈ બીજો કોઈ પશુપાલક આવા માગ્યા ની અંદર સાચું બોલું તો ખરેખર પોસાય એવું ખરી એમ?
જો આ કોમ જો જેને કરવું હોય કે નાક આપણે છેક સુધી કરવો તો કરાય, પછી કે હવે એકદમ લાવીને ભેળી કરવામાં રહીને 25-30 લાખની પછી કે મારો આ તો ઓલાને ભાળી ભાળીને કર્યું બરોબર, તો એ ન કરાય.
હા હા
આપણ જો એ કોમ આપણાથી થાય તો કરાય.
હા. તો બસ મિત્રો રમેશભાઈ હતા, એમની પાસે બહુ સારી આપણને જાણકારી મળી અને ફરીથી એમનો વિડીયો આપણે 12 મહિના પછી એક વખત ફરીથી કવર કરીશું કે કેટલે હતા, કેટલે પહોંચ્યા છે અને કેટલો નફો લીધો છે. ઘણી વખત લોકો એવું કહેતા હોય કે પશુપાલનમાં લોકો આવે છે, ફરીથી નીકળી જાય છે, પરંતુ આપણે જે પશુપાલકની વિડીયો બનાવીએ છીએ એમને ફરીથી એક એક વિડીયો બનાવવાની કોશિશ કરતા રહીએ છીએ. ધન્યવાદ.